જય હર્ષિદ્ધિમાં.
હા દીપાભાઈ, આ દહાભાઈએ કીધું તું દહુભાઈ કે ભાઈ આપડે અહીં માતાજીનું મંદિર છે આપડે કડાદરામાં, મેલડી માનું મંદિર છે.
હા. હા. હા, કે મેલડી માનું મંદિર છે.
તે મેં કીધું તને દર્શન બર્શન કરી આવીએ માતાજીનો, બરોબર?
હા.
અને માતાજીના પાર તો આ નોરતો ચાલે છે, ચૈત્ર નોરતો, બરોબર?
હા હા હા, ચૈત્રી તો.
એટલે કીધું જઈ આવીએ તાર.
હા.
એટલે આ હેડે છીએ અમે, બરોબર? એટલે કીધું અમે તારે દર્શન કરતા આવીએ ને જતા મળતા આવીએ. એમ નહીં મળે નહીં દહાભાઈ.
હા.
ઓ બાબુ કાકા, ઓહો, જય માતાજી, જય માતાજી.
ઓહો, હા મુકાભાઈ,
જય ભગવાન.
હેડો આવું છે.
હા, હવે મેં એ વિચાર સાંભળ્યું હતું નામ કે આપણો કડાદરા દરબારની મેલડીનું ધામ મંદિર છે સારું.
હા હા હા, ત્યાં જ જઈએ છીએ અમે
મંદિર છે.
હવે તે મારે આવું હતું પણ હારું કોમ તો છે.
ના, હેડો તા ને.
તો. હેડો, વાંધો નહીં,
હા, હારું, એનું કોમ તો જીવ હતું, હેડો ને.
હા.
હેડો હેડો.
હું એ આવું, હેડો.
આમાં શું છે, મને દહુભાઈ કીધું તું ભાઈ કે આ અહીંયા શું છે કે એ દરબારની મેલડી માતાનું બહુ મોટું મંદિર છે અને માતાજીનું બહુ હાથ છે.
હમ.
તે મેં કીધું તારે આપણે દર્શન કરવા જઈએ આવીએ,
હા.
હા,
એટલે આ હેડે છીએ, બરોબર દીપાલાલ?
હા.
નામ તો હું એ સાંભળ્યું તું બહુ, પણ મારે આજ ઘઉં વાટા દાઢીઓ કોઈ વાટજો તાને કે હેડો તારે મોટો નેકર્યો પૈસાના.
હા, એ તો એવું જ ને, કારણ કે હા, એટલે અમારે શું છે કે એક ના ભલા બે ને બે ના ભલા ત્રણ અને ત્રણ ના ભલા ચાર, વળી એમાં હું માતાજીના પાર જ જવું, આપણે ચોક મોટું
તમે મળી ગયા મને એટલા. હા,
ના ના ના.
કરવું છે ભાઈ. હા, એટલે પછી કીધું હેડો તને દીપાલાલને કીધું આજે જઈએ આવીએ.
હા, હું એ કીધું કે ચૈતન્યનો અડધો ચાલતો, હું એ કહું દર્શન બર્શન કરી આવીએ.
હમ હમ
તો આ વિચાર હતો પણ એકલો પડતો બેઠો હતો, કોક ભેગો થાય તો કહું જઉં.
હા, એ તો એવું જ હોય ને યાર. હા હા, એવું છે એમ.
મારે.
અરે આ ભાઈ કેટલા હે મંદિર?
અલ્યા ભાઈ, અહીંથી હજુ આગળની ગલીમાં જવાનું છે તો દહુભા ઉભા રહ્યા છે આગળ, બરોબર? એટલે દહાભાઈ ને મળીને પછી નીકળી જઈએ મંદિરે જતા આવીએ, બરોબર? હા, તાનામાં આ નજીક હતો તો આ મંદિર રહ્યું હોમાં, આ રહ્યું મંદિર નજીક જ છે યાર. કારણ કે આમાં શું છે, આ મંદિરે જ આપણે જવાનું છે, એટલે કીધું તને જતા આવીએ, બરોબર?
બરાબર. હા.
એટલે આના અહીંયા દહુભા ઉભા રહ્યા હતા આગળ જ.
ફોન બોન કર્યો તો કે નહીં તો પણ?
ફોન કર્યો છે ને યાર, ફોન તો ત્યાંનો કરી દીધો યુવાને, બરોબર?
હા હા
એટલે કીધું એવા આગળ જ ઉભા રહ્યા છે, એટલે વચ્ચે આવશે એવા.
હા.
ઓહો દહુભા, હા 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 હા, તમે હા ભાઈ સાહેબ મંદિર
હા, આવો આવો. કેટલા ઉપાડ્યો?
મંદિરે આવ્યા હતા.
હા, તો હેડો તાન, હું આવું હંગાત.
એવું છે એમ?
હા, હેડો.
આ કારણ કે તમારા વગર તો અમારે કોણ લઈ જાય યાર, જોયું નહીં એટલે.
હા, એટલે હા, મેં મંદિર જોયેલું છે, બરાબર.
એવું છે એમ?
હા.
હા, તો હેડો તાર.
હેડો, મંદિરે જ જવું છે ને?
મંદિર આ પેલા દરબારની મેલડીમાનું મંદિર કોક છે.
હા. ઓ કળાદેવાળું.
હા, કળાદર.
હા, દર્શન કરવા જવું છે.
હા,
એટલે કીધું જઈએ તાર.
હા, ચલો હેડો, હું બતાવું મંદિર તમને, બરાબર?
હા.
જો આ ગેટ આવ્યો, બરાબર?
હા હા.
પછી ગેટ ની અંદર જવાનું.
હા હા હા, તે શું છે કે અમારા તો આવવાનો ચારનો વિચાર હતો, પણ આજે ટાઈમ થોડો મળ્યો તો કીધું જઈ આવીએ.
હો. હા, બરાબર. હા, તો આ રહ્યું મંદિર.
હા, અહીંયા જ જવાનું એમ?
હા, હેડો. લાગે ખરો
મેલડીમાં આવું સારું કરજે.
ભાઈ, હવે કોમેડી કરો.
આ મેલડીમાં.
હવે ઉતાર છું. હા, થોડી પેલી કરો તમે. હા, જો આગળ જતા રહો.
રેડી થશે એટલે આગળ જતા રહો.
થોડું ગો, હેડો ગો.
બેહવા દી કુલાલ.
હા, થોડો સત્સંગ કરો ને, હેડો.
હા, હા. હા.
હા, બેહો તો ઉભા બેહો.
એ આ બે.
કોક થવા દો તાર માતાજીનું.
હા, ચાલુ કરો, હેડો ને.
થવા દઈશું તાર.
હા, થવા દે.